નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાહુલની સાદગી યુવાનોને આકર્ષી ગઈ. સાદગીપૂર્ણ અને સૌમ્ય જીવનનો આપ્યો પરિચય. રાજ્યપાલ ડોક્ટર કમલાજીના હસ્તે ગાંધી મિત્ર એવોર્ડ એનાયત કરાયા. અમદાવાદમાં થયું મહીસાગર સિરિયલનું પ્રમોશન. અમદાવાદમાં ઓટો કેર એક્સપો બે હજાર તેર યોજાયો. મેક્સ લાઈફ ભારતીયો માટે યોગ્ય દિશા હોવાનું સર્વેનું તારણ. ગુજરાત કોંગ્રેસના સંગઠનની સમીક્ષા કરવા ગુજરાતની બે દિવસની મુલાકાતે આવી પહોંચેલા રાહુલ ગાંધીને લોકોને નજીકથી જોવાની તક લગભગ પહેલી વખત સાંપડી. સવારે અમદાવાદ એરપોર્ટથી લઈ સાંજે એનેક્સી હાઉસથી આજે રાજકોટ પહોંચ્યા ત્યાં સુધીમાં તેમની સાદગી લોકોને આકર્ષી ગઈ હતી. ત્યાં સુધી કે કાર પણ શાહી વાપરવાનું મુનાસિબ માન્યું ન હતું. ગઈકાલે સવારે એરપોર્ટ પર આવ્યા, જો કે તેઓ થોડા લેટ પડ્યા હતા, પણ તમામની ભાવનાઓને માન આપી તેમના તેમના માનની પરવા કર્યા સિવાય તેમણે અમદાવાદમાં સાદગીપૂર્ણ રીતે દિવસ પસાર કર્યો. સૌથી વધુ યુવાનો તેઓની આકર્ષણનું કેન્દ્ર રહ્યા. તેમની સાદગી સાબરમતી આશ્રમમાં પણ જોવા મળી. અહીં પીઢ સ્વાતંત્ર્ય સેનાની ગોવિંદભાઈ સોલંકીનો હાથ પકડી તેમને દોર્યા હતા. સાબરમતી આશ્રમની મુલાકાત બાદ તેઓ રાજીવ ગાંધી ભવન પહોંચ્યા હતા. ત્યાં પણ તેમણે સાંજે ચાર વાગ્યા સુધી પ્રદેશ પ્રમુખોથી માંડી નાનામાં નાના કાર્યકરો વચ્ચે પર્સનલ મળી તમામની વાતોને સાંભળી હતી અને નાના મોટા હોદ્દાઓનો ભેદભાવ છોડી તમામ નેતાઓ અને કાર્યકરોને પોતાની વાત રજૂ કરવાની તક આપી હતી. ત્યારબાદ તેઓ એનેક્સી ગયા, ત્યાં પણ તેમણે જોગિંગ શરીરને થોડી હળવાશ આપી હતી. અમદાવાદમાં વ્હાઇટ કુર્તા પાયજામામાં આવેલા રાહુલ ગાંધી સાંજે ટી શર્ટ સુધીનો સાદગીપૂર્ણ અવતાર જોવા મળ્યો. આટલી આટલા બિઝી શેડ્યુલમાં પણ તેઓ શરીરની કાળજી રાખવાનું ચૂકતા નથી. એક સામાન્ય માણસ જેવી જ કોંગ્રેસના આ યુવરાજ જિંદગી જીવે છે. તેમની સાદગીનો પરિચય તેમના સૌમ્ય વ્યવહાર પરથી જોવા મળ્યો હતો. રાજ્યપાલ ડોક્ટર કમલાજીએ આધુનિક યુગમાં ગાંધી વિચારને માર્ગ સફળતાપૂર્વક કાર્ય કરીને સમાજમાં અન્યોને પ્રેરણા પૂરી પાડવા માટે સમાજ સેવકોને અભિનંદન પાઠવ્યા હતા. સમાજના વિવિધ ક્ષેત્રોમાં જેઓએ વિશિષ્ટ સેવાઓ બજાવી સમાજમાં નોંધપાત્ર પ્રદાન કર્યું છે તેમનું રાજ્યપાલના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. વિચાર ટ્રસ્ટ દ્વારા આયોજિત સન્માન સમારોહમાં વર્ષ બે હજાર બાર તેરમાં ગાંધી મિત્ર એવોર્ડ વિજેતાઓને એનાયત કરવામાં આવ્યા હતા. રાજ્યપાલ પેઢીને ગાંધી વિચારોથી પ્રભાવિત થવા આહવાન કર્યું હતું. ગાંધી વિચારો સાથે સ્વૈચ્છિક સંસ્થાઓ, મહિલા સંગઠનોએ સમાજ માટે ગ્રામીણ ક્ષેત્રે જે ઉમદા કાર્ય કર્યું છે તે અન્યોને પણ પ્રેરણારૂપ બની રહેશે.
અને તેત્રીસ વર્ષથી વિચાર એટલે કે વાત ધાતુપાત્ર સંગ્રહાલય એ અહીં ઊભું કરેલું છે. એ નિમિત્તે એ ચેરિટેબલ ટ્રસ્ટ હોવાના કારણે અમે એમાં એવોર્ડ આપવાનો છે. એવોર્ડ અમે દર ફેરી ત્રણ વ્યક્તિને આપીએ છીએ. ગઈ સાલ પહેલી વાર હતું, આ બીજો વર્ષ છે. એમાં દૂર દરાજના ગામમાં જે લોકો પોતાનું શરીર આખે આખું એમાં અર્પણ કર્યું હોય, બુદ્ધિ, પૈસા બધું, અને શહેરની ચમક દમક છોડી અને ત્યાં કામ કરતા હોય એવી ત્રણ વ્યક્તિને શોધીએ. એમાં ભાઈ હોય, બહેન હોય, અને ગુજરાત વિદ્યાપીઠના અધ્યક્ષ આયંગર સાહેબને, કમિટીને પૂછીને પછી એમને એવોર્ડ આપીએ. એવોર્ડમાં પચીસ હજાર રૂપિયા, ગાંધીજીની ઘડિયાળ, સાલ દુસાલા, એક સર્ટિફિકેટ અને એ બધું જ નામદાર ગવર્નરશ્રીના હાથે અપાઈએ. એટલે એમને જે જીવનમાં કામ કર્યું એની પુષ્ટિ મળે અને બીજાને એમાંથી જોવા મળે. બીજો એક એવોર્ડ અમે સત્યાવીસમી માર્ચે આપીએ છીએ, જે વિશ્વ રંગમંચ દિવસ છે. એમાં એસી વર્ષથી ઉપરના જેટલા રંગમંચના કલાકારો છે એને બોલાવીને સન્માન કરી અને એમનું અમે અભિવાદન કરીએ છીએ.
વિચાર ટ્રસ્ટ દ્વારા આયોજિત ગાંધી મિત્ર એવોર્ડ બે હજાર તેર માટે ગાંધી વિચારને સાથે રાખી સેવા પ્રદાન કરતી સંસ્થાઓમાં રાજકોટ જિલ્લાના ડેટુકા ગામના ચૈતન્યભાઈ સોનલબેન, મહિલા સશક્તિકરણની માર્ગદર્શિકા અને દિશા સૂચન એવા કેવડિયા કોલોનીના શોભનાબેન અને કચ્છ જિલ્લાના માલધારી સમાજના તેજસ્વી મહિલા ગીતાબેન દેસાઈને મહિલા ઉત્કર્ષ માલધારી સંગઠનમાં કલ્યાણલક્ષી કાર્ય કરવા માટે શાલ અર્પણ કરી પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. સમારંભમાં ગુજરાત વિદ્યાપીઠના કુલ સચિવ રાજેન્દ્ર ખેમાણી, વિચાર ટ્રસ્ટના ટ્રસ્ટી સુરેન્દ્રભાઈ પટેલ, સ્વૈચ્છિક સંસ્થાના આગેવાનો, પ્રતિનિધિઓ, મહંત આધ્યાત્માનંદજી તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ફન ફેમિલી ડ્રામા દર્શકોની નાડ પારખવા જબરજસ્ત શો નાદાનિયાના લોન્ચ અને ભવ્ય પ્રતિસાદ બાદ બિગ મેજિક દ્વારા તેના નવા શો મહીસાગર શરૂ કરવામાં આવી રહ્યો છે. આ શોના પ્રમોશન માટે પ્રોડ્યુસર જેડી મજેઠિયા, એક્ટર ધરમ ભટ્ટ અને માહી અમદાવાદના મહેમાન બન્યા હતા. આ શો સાત સાત ઓક્ટોબરથી શરૂ થનાર છે. આ શો ગુજરાતી કથા મહીસાગર પર આધારિત છે, જેમાં એક નાનકડા ગામમાં રહેતી માસૂમ અને બિંદાસ યુવતી યુવતી છે. નિર્દોષ મહિની માહીની જીવન જીવનગાથા તેની સાસુ અને સાસુ અને અનસુયા મહેતા, જે એક પર્સનાલિટી પર્સનાલિટીશિયન એક્ટર એક્ટર છે, તેમની આસપાસની છે.
अपनी मही बिल्कुल अपने गांव में बहती नदी की तरह बेफिक्र और चंचल। वो दिमाग से नहीं, दिल से सोचती है, हमेशा सबकी हेल्प करने को तैयार। ये अलग बात है कि वो करना कुछ और चाहती है और हो जाता है कुछ और। मुसीबतों को बुलावा देना तो जैसे उसका शौक है, मगर अपनी इन्हीं प्यार भरी चुलबुली शरारतों की वजह से वो सारे गांव वालों की फेवरेट है। और एक दिन यूं हुआ, शहर से गांव में एक लड़का जिसका नाम था सागर। सागर दुनिया को कैमरे की नजर से देखना चाहता है, संस्कृति और परंपराओं को समझना चाहता है, गिटार बजाता है, अमीर है, मगर जमीन से जुड़ा सागर जिंदगी को अपने ही तरीके से जीता है। अपने अपने तरीके से जिंदगी जीते मही और सागर कई बार टकराते हैं। दोनों की अक्सर प्यार भरी नोकझोंक होती है। ऐसे मिलते मिलाते दोनों को कब प्यार हो जाता है पता ही नहीं चलता। और तब मही को पता चलता है सागर से जुड़ा एक सच कि वो है अहमदाबाद की एक बहुत बड़ी पॉलिटिशियन का बेटा, जिनका नाम है अनसुया मेहता। सागर की मां अनसुया मेहता अहमदाबाद की एम एल ए है, बड़ी पॉलिटिशियन, अनुशासित, समय की पाबंद और अपने राजनीतिक लक्ष्य को पाने के लिए किसी भी हद तक जाने को तैयार। यूं समझिए कि मही के एकदम विपरीत। और यहां से शुरू होती है एक मनोरंजक कहानी, जहां एक तरफ है डिसिप्लिन, सोफिस्टिकेटेड अनसुया का स्ट्रिक्ट और मटीरियलिस्टिक वर्ल्ड, और दूसरी तरफ है उसमें अपनी खुराफात करती दिलवाली शरारती मही के कारनामे। वैसे ही जैसे हो पानी के दो रंग, शक्ति और तरंग। देखिए।
અનસુયા એક પ્રેક્ટિકલ અને ગણતરીબાજ પોલિટિશિયન છે. તેના સંબંધો માત્ર વોટ બેંક પર આધારિત હોય છે. સિરિયલની સ્ટારકાસ્ટ ધરતી ભટ્ટ અમદાવાદમાં જન્મેલી અને ઉછરેલી છે.
ભારતનું વાહન રિપેરિંગ અને servicing equipment, replacement part, tools અને એસેસરી અંગેનું પ્રદર્શન અત્યંત સંકુલિત ભારતના ઓટો કેર સેક્ટરની વિશેષતાઓ દર્શાવવા સજ્જ બન્યું છે. ત્રણ દિવસ ચાલનારા આ પ્રદર્શન ગુજરાત યુનિવર્સિટી હોલ ખાતે પાંચમી ઓક્ટોબરથી શરૂ શરૂ પાંચમી ઓક્ટોબર સુધી ચાલશે. આ ઇન્ટરનેશનલ એક્સપોનું આયોજન સીઆઈઆઈ દ્વારા કરવામાં આવ્યું છે અને તેનું ઉદ્ઘાટન ગુજરાતના ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગના પ્રધાન સૌરભ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. ઓટો કેરના આ પ્રારંભમાં ઉદ્યોગોના નિષ્ણાત, પ્રોફેશનલ કન્સલ્ટન્ટ અને વેન્ડર્સ એક મંચ પર એકઠા થનાર છે. તેઓ ઉપલબ્ધ લેટેસ્ટ ટેકનોલોજી અને વર્કશોપ મેનેજમેન્ટના નવા પ્રવાહો અંગે પોતાને અપડેટ કરશે. ઓટો કેર ઉદ્યોગના કેટલાક મોટા અને પ્રતિષ્ઠિત નામો ઓટો કેર બે હજાર તેરમાં સામેલ થઈ થયા છે તથા Changing Fashion of the Auto Care, ભારતમાં ઓટો સર્વિસિંગ, ભારતમાં ઓટો કોમ્પોનન્ટ ઉદ્યોગનું ભાવિ અને ભારતમાં ઓટોમોટિવ ઓઇલનું ભાવિ જેવા વિષયો પર ચર્ચા વિચારણા પણ કરવામાં આવનાર છે. ભારતની અગ્રણી જીવન વીમા કંપની માંની એક મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સે ભારતની અગ્રણી આર્થિક સંસ્થા નિલ્સેન ઇન્ડિયા સાથે સહયોગ કરેલા સહયોગ કરી ભારતમાં નિવૃત્ત નિવૃત્તિ નિયોજન પર વ્યાપક સંશોધનમાં રસપ્રદ તારણો જાહેર કર્યા છે. ભારતીય નિવૃત્તિ જીવન પ્રત્યે કેવો નજરિયો રાખે છે અને તેમની નિવૃત્તિની જરૂરિયાતને પહોંચી વળવા માટે કેવી તૈયારીઓ વ્યાપક રીતે કેન્દ્રિત કરવી જોઈએ અને તે જાગૃતિ અને તેમના વલણમાં ઊંડા સંશોધનમાં ડોક્યું કર્યું હતું. અગિયારસો જેટલા પ્રતિવાદીઓને આ સંરક્ષણમાં આવરી લેવામાં આવ્યા હતા.
एक कंपनी के परफॉर्मेंस के बारे में बताना था कि हमारी कंपनी जो है ईयर ऑन ईयर जो दो हज़ार बारह तेरह का जो परफॉर्मेंस है हमारी कंपनी का बहुत अच्छा रहा है। हमने आठ सौ साठ करोड़ का प्रॉफिट एंटरप्राइज वाइड डिक्लेयर किया है। हमारा जो बिजनेस रेवेन्यूज़ है उसमें ग्रोथ आई है, छह हज़ार छह सौ करोड़ से ऊपर का हमारा रेवेन्यू है। एक तो वो मकसद था कि हमारे कंपनी का जो अच्छा परफॉर्मेंस है उसके बारे में हम शेयर करें मार्केट के साथ। दूसरा रीज़न ये भी था कि हमने एक बहुत बड़ी पेंशन मार्केट को स्टडी करने के लिए हमने रिसर्च किया था। ए सी नीलसन जो कि इस देश की सबसे बड़ी रिसर्च कंपनी है उसके साथ हमने रिसर्च किया था। तो उस रिसर्च में हमें काफ़ी अच्छे अच्छे फाइंडिंग्स आए और हमने गुजरात में भी उसको स्टडी किया था, यहाँ के मार्केट को स्टडी किया था और हम इस मार्केट में शेयर करना चाहते थे कि जो यहाँ के जो लोग हैं वो रिटायरमेंट के बारे में क्या सोचते हैं, उनकी पेंशन की तरफ नज़रिया कैसा है, आ, क्या वो पेंशन के लिए पैसे इन्वेस्ट करने के लिए तैयार हैं कि क्या अभी उनकी बाकी ज़रूरतें जो हैं उसी में उनका ध्यान लगा हुआ है।
और हमारा जो कंपनी का फ्यूचर प्लानिंग क्या है?
कंपनी जो हमारी है उसमें हम लोग ने जो सबसे जो पहला मुद्दा उठाया है कि हम कस्टमर को एक ध्यान में रखते हुए, कस्टमर का सेंट्रिसिटी करते हुए हम अपनी बिजनेस को ग्रो करेंगे। हमारा जो प्लान है बारह से पंद्रह परसेंट का इमीडिएट प्लान है इसी साल में ग्रोथ करने का। तो हम इंडस्ट्री से ज़्यादा ग्रो करना चाहते हैं, बट इस तरीके से ग्रो करना चाहते हैं कि जो हमारा जो परफॉर्मेंस है वो कस्टमर को बीच में रखे।
અગિયારસો જેટલા પ્રતિવાદીઓને આ સર્વેક્ષણમાં આવરી લેવામાં આવ્યા હતા, જેમાં નિવૃત્ત નિવૃત્તિ પ્રત્યે ભારતીયોનું વલણ અને તે દિશામાં તેમની વાસ્તવિક તૈયારીઓમાં ગેરી વિસંગતતા જણાઈ હતી. પશ્ચિમ ભારત રિપીટ પશ્ચિમ ભારતવાસીઓમાં જો કે નિવૃત્તિ માટે નિયોજન વિશે જાગૃતિ વધુ હોવાનું જોવા મળ્યું હતું, પરંતુ અમુક લોકો જ આ અંગે તે પગલાં લેતા હોવાનું જાણવા મળ્યું છે. વાસ્તવમાં નિવૃત્ત પશ્ચાત વર્ષો માટે તૈયારીઓ બહુ જ નીચે નીચેથી કરવી જોઈએ તેવું પણ તારણ બહાર આવ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.